એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું ચાંદની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર.
delhi વિધાનસભામાં હોબાળો, આતિશી સહિત આપના બાવીસ ધારાસભ્યો એક દિવસ માટે સસ્પેન્ડ. ભારતીય કિસાન સંઘ નર્મદાની માંગણીને સંતોષીને Gujarat વીજ કંપની દ્વારા ખેતરોમાં ચોવીસ કલાક સિંગલ ફેઝ સપ્લાય ચાલુ કરવામાં આવ્યો. dwarkaમાં મહાદેવ મંદિરમાંથી શિવલિંગ ગાયબ થતા ભક્તોમાં ભારે રોષ. ahmedabad સ્થાપના દિવસે છસો ને ચૌદ વર્ષ બાદ છ પોઈન્ટ પચીસ કિલોમીટર લાંબી નગરદેવી ભદ્રકાળીની નગરયાત્રાનું આયોજન, તંત્ર અલર્ટ. જામનગરના ધુંવાવ ગામ ખાતે ઉર્સ મુબારકના અવસર પર છસો પચાસ જેટલા બાળકોને બટુક ભોજન કરાવી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. વસઈ વિરારના પ્રવાસીઓની હાલાકી ઘટાડવા ભાયંદરથી વિરાર વચ્ચે મેટ્રો બનાવવા માટે સર્વે શરૂ. સાયબર ફ્રોડ અટકાવવા માટે સરકારે ટેલિકોમ કંપનીઓને એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં તેમના એજન્ટો, ફ્રેન્ચાઇઝી અને સિમ કાર્ડ વિતરકોની નોંધણી કરાવવાનો આદેશ આપ્યો. અમેરિકાએ ભારતની ચાર અને ઈરાનની સોળ કંપનીઓ પર મૂક્યો પ્રતિબંધ.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. આવા જ બીજા માહિતીસભર વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.